આજે આપણે ધોરણ છના ગુજરાતી વિષયના પૂર્ણ કરતા પહેલાંના પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. એક, આપેલા વાક્યમાં બંધ બેસતો ભાવ કૌંસમાંથી પસંદ કરીને લખો. તો અહીંયા આપણને કેટલાક વાક્યો આપેલા છે, એ વાક્ય કયો ભાવ દર્શાવે છે તે લખવાનું છે. એક, આજે તમારો જન્મદિવસ છે અને તમારા બધા મિત્રો પાર્ટી માટે તમારા ઘરે આવવાના છે, તો એમાં આવશે ઉત્સાહિત. બે, તમારી પરીક્ષાનું પરિણામ હમણાં જાહેર કરવામાં આવ્યું છે અને તમે જે ધાર્યા હતા તેના કરતાં તમારા ગુણ ઘણા ઓછા છે, તો એમાં આવશે નિરાશ. ત્રણ, અંધારું થઈ ગયું છે પરંતુ હજુ તમારી નાની બહેન ટ્યુશનથી ઘરે આવી નથી, તો એમાં આવશે ચિંતિત. ચાર, તમારા મિત્રે તમને આખા વર્ગની સામે ઠપકો આપ્યો, તો એમાં આવશે દુઃખી. પાંચ, તમે નાના ગલુડિયાને વાહનની ટક્કરથી બચાવી લીધું, તો એમાં આવશે ખુશી. છ, તમારા હાથમાંથી કાચનો ગ્લાસ નીચે પડી ગયો અને તૂટી ગયો, તો એમાં આવશે ક્ષોભિત. સાત, શાળામાં રમતા રમતા તમને ઈજા થઈ, તમારા મિત્રો તમને લેવા આવ્યા અને પછી તમારી સંભાળ રાખવા માટે તમારી પાસે બેઠા, તો એમાં આવશે પ્રેમ. આઠ, તમારી નોટબુકમાં તમારી નાની બહેન ક્રેયોનથી લીટા પાડે છે, તો એમાં આવશે ગુસ્સો. નવ, તમને ખાતરી નથી કે આવતીકાલે યોજાનારી એકમ કસોટીમાં કયા પ્રકરણો સામેલ છે, તો એમાં આવશે મૂંઝવણ. દસ, ચિત્ર સ્પર્ધામાં તમે વિજેતા થયા છો, તમે તમારું ઇનામ મેળવવા મંચ તરફ જઈ રહ્યા છો, તો એમાં આવશે ગર્વ. બે, તમારા ઘરમાં વિવિધ કામ કોણ કરે છે? કામ કરનાર વ્યક્તિના ખાનામાં કામ કરનારનું નામ લખો. તો અહીંયા કેટલાક કામ આપેલા છે, એ કામ તમારા ઘરમાં કોણ કરે છે તે લખવાનું છે. એક, કચરો વાળવો, તેમાં આવશે બહેન, માતા, કાકી, ફોઈ, પુત્રી. પોતું કરવું, તો એમાં આવશે બહેન, માતા, કાકી, ફોઈ, પુત્રી. કપડાં ધોવા, તો એમાં આવશે બહેન, માતા, કાકી, ફોઈ, પુત્રી. રસોઈ કરવી, તો એમાં આવશે બહેન, માતા, કાકી, ફોઈ, પુત્રી. ભોજન પીરસવું, તો એમાં પણ આવશે બહેન, માતા, કાકી, ફોઈ, પુત્રી. ઓફિસે જવું કે કામ પર જવું, તો એમાં આવશે બહેન અથવા તો પિતા, ભાઈ, કાકા. શાળા કોલેજમાં જવું, તો એમાં આવશે બહેન, પુત્રી, ભાઈ, પુત્ર. મિત્રોને મળવું, તો એમાં આવશે બહેન, પુત્રી, ભાઈ, કાકા, પુત્ર. ફિલ્મ જોવી, તો એમાં આવશે બહેન, માતા, કાકી, દાદી, ફોઈ, પુત્રી, પિતા, ભાઈ, કાકા, દાદા, પુત્ર. મોબાઈલનો ઉપયોગ કરવો, તો એમાં આવશે દાદી સિવાયની બધી સ્ત્રીઓ, બધા પુરુષો. કપડાને ઇસ્ત્રી કરવી, તો એમાં આવશે બહેન, માતા, કાકી, ફોઈ, પિતા, ભાઈ, કાકા, પુત્ર. રમતો રમવી, તો એમાં આવશે બહેન, પુત્રી, ભાઈ, પુત્ર.
ત્રણ. ઉપરના કોષ્ટકની માહિતીના આધારે પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા આપણે જે કોષ્ટક ભર્યું છે એના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. એક. કોણ વધુ ઘરકામ કરે છે? જવાબ: ઘરમાં દાદી સિવાયની સ્ત્રીઓ વધુ ઘરકામ કરે છે. બે. કોની પાસે ફુરસદનો સમય વધારે છે? જવાબ: ઘરમાં વડીલો અને બાળકો પાસે ફુરસદનો સમય વધારે છે. ત્રણ. શું કામની વહેંચણી દરેક માટે એક સમાન છે? કેમ? જવાબ: ના, કામની વહેંચણી દરેક માટે એક સમાન નથી. ઘરના મોટાભાગના કામો સ્ત્રીઓ કરે છે અને બહારના મોટાભાગના કામો પુરુષો કરે છે. ચાર. શું કામની વહેંચણી તમને સ્વીકાર્ય છે? કેમ? જવાબ: ના, મને આ કામની વહેંચણી સ્વીકાર્ય નથી, કારણ કે વર્તમાન સમયમાં સ્ત્રીઓ પણ દરેક ક્ષેત્રમાં પુરુષો સાથે કદમથી કદમ મિલાવી પોતાના સપનાઓ સાકાર કરી રહી છે. આમ હવે દરેક કામમાં સ્ત્રી અને પુરુષે એકબીજાની મદદરૂપ થવું જોઈએ. ઘરના કામોમાં પુરુષોએ મદદ કરવી જોઈએ. પાંચ. ઉપરના કામ પૈકી તમે કયા કયા કામોમાં મદદરૂપ થશો? જવાબ: ઉપરના કામો પૈકી હું કચરો વાળવામાં, પોતું કરવામાં, ભોજન પીરસવામાં, કપડાને ઇસ્ત્રી કરવામાં મદદરૂપ થઈશ. છ. કામની બાબતમાં સ્ત્રી અને પુરુષ વચ્ચે શો ભેદભાવ જોવા મળે છે? જવાબ: કામની બાબતમાં એ મતભેદ જોવા મળે છે કે ઘરના મોટાભાગના કામો સ્ત્રીઓ કરે છે, જ્યારે બહારના મોટાભાગના કામો પુરુષો કરે છે. પ્રશ્ન ચાર. ચંદ્ર અને તારાથી ઝગમગતા આકાશનું વર્ણન લખો. જવાબ: ઉનાળાની રાતે અગાસી ઉપર સૂતા ચંદ્ર અને તારાઓથી ઝગમગતું આકાશ જોવા મળે છે. ઉનાળાની રજાઓના સમયમાં દાદાજી રોજ રાત્રે નવા નવા તારાઓની માહિતી આપતા હોય છે. ધ્રુવનો તારો, સપ્તર્ષિ તારામંડળ, આપણા વિવિધ ગ્રહોની ઓળખ દાદાજીએ સરસ રીતે કરાવી છે. કયું તારામંડળ કયા સમયે જોવા મળે છે, તેનું શું મહત્ત્વ છે તેની તમામ જાણકારી દાદાજી પાસેથી મળી છે. રાત્રે આકાશમાં ટમટમતા તારા જોવાની, તેમના વિશે જાણવાની, ચંદ્ર વિશે જાણવાની મજા જ કંઈક અનેરી હોય છે. પ્રશ્ન પાંચ. આ પાઠ્યપુસ્તકમાંથી તમને ગમતા ચિત્રનું વર્ણન કરો. જવાબ: આ ચિત્ર લેખણ ઝાલી ન રહી એકમનું છે, જેમાં કહળસંગ પોતાના બળદગાડા સાથે અને હરખચંદ શેઠ માથે કપાસિયાનો કોથળો લઈને જતા બતાવેલા છે. ધંધુકાની બજારમાં કહળસંગ અને તેના સંધિયા બળદ સુંદર રીતે દોરેલા છે. બળદગાડું, ઘર અને ઝાડનું સુંદર ચિત્રણ કરેલ છે. સાથે સાથે હરખચંદ શેઠને માથે કપાસિયાના કોથળા સાથેનું આબેહૂબ નિરૂપણ કરાયેલું છે. કહળસંગ ગાડામાં કોથળો મૂકવાની ના પાડે છે ત્યારે હરખચંદ કેવી યુક્તિથી તેની દંડાઈનો બદલો વાળે છે એ સુંદર મજાની વાત આ એકમમાં કરેલી છે.
છ. પરસ્પર વિરોધી અર્થ ધરાવતા બંને શબ્દોનો ઉપયોગ કરીને ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. ઉદાહરણ: દિવસ દિવસ તો એનો વિરોધી શબ્દ છે રાત. વાક્ય: ખેડૂતો દિવસ રાત મહેનત કરી ખેતરમાં અનાજ પકવે છે. એક. હર્ષ તો શોક. વાક્ય: સ્થિતપ્રજ્ઞ વ્યક્તિ જીતમાં હર્ષ કે હારમાં શોક પામતો નથી. બે. અંદર તો બહાર. વાક્ય: છોકરા રમતા રમતા ઘરની અંદર બહાર જતા આવતા હતા. ત્રણ. સંધ્યા તો ઉષા. વાક્ય: મારા પિતાજી ક્યારેક સંધ્યા સમયે તો ક્યારેક ઉષા સમયે સૂર્ય ત્રાટકનો અભ્યાસ કરે છે. ચાર. સૂર્યાસ્ત તો સૂર્યોદય. વાક્ય: સૂર્યોદય પૂર્વ દિશામાં અને સૂર્યાસ્ત પશ્ચિમ દિશામાં થાય છે. પાંચ. ગરમી તો ઠંડી. વાક્ય: ગરમી ઠંડીની ચિંતા કર્યા વગર ખેડૂતો ખેતરમાં સખત મહેનત કરીને અનાજ પકવે છે. કૌંસમાં આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દ કોષ્ટકમાંથી શોધો. તો અહીંયા આપણને કૌંસમાં કેટલાક શબ્દો આપેલા છે, એ શબ્દોનો સમાનાર્થી શબ્દ કોષ્ટકમાંથી શોધવાનો છે. કબૂતર તો એનો અર્થ થાય પારેવડું. પ્રિય તો એનો અર્થ થશે વહાલું. મંદિર તો એનો અર્થ થાય દેવાલય. સૂંડલો તો એનો અર્થ થશે ટોપલો. મોત એટલે મૃત્યુ. ફિકર એટલે ચિંતા. સુંદર એટલે રળિયામણું. ન્યારી એટલે નોખી. બારણું એટલે કમાડ. પેટ એટલે ઉદર. ગુમાન એટલે અભિમાન. આવરદા તો આવરદા એટલે આયુ. આઠ. નીચેની કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો. તો અહીંયા એક કાવ્ય પંક્તિ આપણને આપેલી છે, તે પૂર્ણ કરવાની છે. કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ, હાલને આંબાવાડીએ હજી પોરની તાજી યાદ. પાંદડુંય નહીં પેખીએ એવો ઝૂલતો એનો મોર, કોઈને મોટા મરવા અને કોઈને છે અંકોર. પ્રશ્ન નવ. તમને આવડતી કોઈ એક વાર્તા કે રમૂજી ટૂચકો લખો. જવાબ: એક છોકરાએ એના પપ્પા પાસે ટીવી જોવા માટે રજા માંગી તો એના પપ્પા કહે, ટીવી જોજે પણ ચાલુ ન કરતો. પ્રશ્ન દસ. નીચે આપેલી પંક્તિનો વિચાર વિસ્તાર કરો. તો અહીંયા એક પંક્તિ આપેલી છે, એનો વિચાર વિસ્તાર લખવાનો છે. સુખ વહેંચવાથી વધે છે અને દુઃખ વહેંચવાથી ઘટે છે. જવાબ: આપણા જીવનમાં સુખ અને દુઃખ એક સિક્કાની બે બાજુઓ છે. અનેક પ્રસંગ એવા હોય છે જે આપણને જીવનમાં સુખી, આનંદિત થવાનો મોકો આપે છે. તે સમયે આપણે મિત્રો, સગા સંબંધીઓને સુખમાં ભાગીદાર કરવા જોઈએ. તેવી જ રીતે આપણે આપણા સ્નેહીજનોને દુઃખ આવે ત્યારે તેમના દુઃખના ભાગીદાર થઈએ, તેમના દુઃખને દૂર કરવાનો પ્રયાસ કરીએ, જેથી તેમનું દુઃખ હળવું થાય, તેમને તે દુઃખનો, સમસ્યાનો સામનો કરવાની હિંમત મળે છે.
અગિયાર. ફકરો ધ્યાનથી વાંચો અને ફકરામાંથી પાંચ પ્રશ્નો બનાવો. તો અહીંયા ડૉક્ટર જગદીશચંદ્ર બોઝ વિશેનો એક ફકરો આપેલો છે. તો પહેલાં તમારે એ ફકરો વાંચવાનો છે અને તેના આધારે ફકરામાંથી પાંચ પ્રશ્નો બનાવવાના છે. તો આપણે પ્રશ્નો બનાવીએ. એક, કયા વૈજ્ઞાનિકને સર બોઝ તરીકે પણ ઓળખવામાં આવે છે? બે, ડૉક્ટર જગદીશચંદ્ર બોઝને કયા વિષયોમાં ઊંડું જ્ઞાન હતું? ત્રણ, ડૉક્ટર જગદીશચંદ્ર બોઝ કયા કયા વિષય પર કામ કરનાર દુનિયાના પ્રથમ વૈજ્ઞાનિક હતા? ચાર, જેમને અમેરિકી પેટન્ટ મળી હોય તેવા ભારતના પ્રથમ વૈજ્ઞાનિક કોણ હતા? પાંચ, સમગ્ર દુનિયામાં ડૉક્ટર જગદીશચંદ્ર બોઝને શાના પિતા કહેવામાં આવે છે? જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.